વદરાડ ખાતે આવેલું ઇન્ડો ઇઝરાયલ સેન્ટર ગુજરાત રાજ્યનું સૌ પ્રથમ અને સૌથી મોટું વેજીટેબલ સેન્ટર છે. આમ તો ભારતમાં ઓગણત્રીસ સંરક્ષિત ખેતીના સેન્ટર છે, પરંતુ મોટામાં મોટું સેન્ટર હોય તો એ છે sabarkantha ના વદરાડમાં. આ સેન્ટરમાં અનેક પ્રકારની ખેતી કરવામાં આવે છે. શાકભાજી હોય કે ફ્રૂટ હોય, તમામ પ્રકારની ખેતી આ વદરાડના એક્સલન્સ સેન્ટરમાં થાય છે અને અહીં તમામ ખેડૂતોને તાલીમ પણ આપવામાં આવે છે, જેને લઈને ખેડૂતો ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકે છે. વદરાડ ખાતે નેટ હાઉસ, ગ્રીન હાઉસ અને પ્લગ નર્સરી પણ છે, જેનામાં અલગ અલગ પ્રકારની ખેતી કરાય છે. તો અગાઉ તો આ સેન્ટરમાં ઇઝરાયલના વૈજ્ઞાનિકો દ્વારા અહીં આવીને તાલીમ પણ અપાતી હતી, તો સાથે ખેડૂતોને વિવિધ પ્રકારની તકનીક બતાવીને ખેતી કરાવવામાં આવે છે. તો અહીં વિવિધ દેશ અને વિવિધ રાજ્યના ખેડૂતો, અધિકારીઓ મુલાકાતે આવે છે. ત્યારે સોળ જેટલા ડિફેન્સ કોલેજના મેજર જનરલ સહિત અન્ય ચાર દેશના અધિકારીઓ મુલાકાતે આવ્યા હતા.
જેમ તમે કહ્યું એમ, ભારત સરકારની નેશનલ ડિફેન્સ કાઉન્સિલના અધિકારીઓને એક મેન્ડેટ હોય છે કે એક વર્ષ એ લોકોને તાલીમ આપે. એમાં તાલીમના એક ભાગરૂપે ગુજરાતની કૃષિ વિશે એ લોકોનું એક હતું સબ્જેક્ટ, એમાં તાલીમ અર્થે અત્રે આવેલા છે. આપણું સેન્ટર ઓફ એક્સલન્સ છે વદરાડ ખાતેનું. મુખ્ય કેન્દ્રની કામગીરી શાકભાજીના પાકોને ઉત્તેજન અને પ્રોત્સાહનનું છે. તો આ લોકોને અહીંયા આપણું આજ સુધીનું પ્રગતિ, વત્તા ફિલ્ડની પ્રવૃત્તિઓ અને વત્તા સરકાર દ્વારા સહાયિત કોલ્ડ સ્ટોરેજ વગેરેની મુલાકાત કરાવી. એકસો વીસ અધિકારીઓને તાલીમ હોય છે, એમાંથી ચાલીસ અન્ય દેશોના હોય છે. એ પૈકી અહીંયા જે સોળ અધિકારીઓ આવ્યા છે એમાંથી ચારેક દેશના, અલગ અલગ દેશના અધિકારીઓ છે.
આપણી પાસે નેશનલ ડિફેન્સ કોલેજ જે કમિટી છે એની સોળ લોકોની કમિટીના માણસો અહીંયા આવે છે. એ લોકોને જે પર્પઝ હતો, એ લોકો ડિફેન્સની ટ્રેનિંગ સાથે સાથે એ લોકો કોઓપરેટિવ એગ્રીકલ્ચરની અંદર જે મુવમેન્ટ ચાલી રહી છે એ અને ખેતી રિલેટેડ પણ માહિતી એમને લેવી હતી. એ માટે આપણે જે સેન્ટર ઓફ એક્સલન્સ વદરાડ છે ત્યાં એ લોકોની આપણે વિઝિટ ગોઠવી હતી. સેન્ટર ઓફ એક્સલન્સ વદરાડ ખાતે આપણે અલગ અલગ પ્રકારના અખાતરા કરીએ છીએ. ખીરા ટામેટા છે, કાકડી છે, બીજા જે પાકો છે એની પર જે અખાતરા કરે એની અંદર ઓછા પાણીએ કઈ રીતે વધુ આવક મેળવી શકાય. અત્યારે જે પ્રધાનમંત્રી સાહેબે જે કીધું છે કે ભાઈ ખેડૂતની આવક ડબલ કેમ કરવી અને એ ડબલ કરવા માટે જે કંઈ પ્રયત્નો કરવા પડે એ તમામ પ્રયત્નો આપણે કરીએ છીએ અને એ પ્રમાણે આપણે ખેડૂતોને તાલીમ પણ આપીએ છીએ. અને એ જોવા માટે આ કમિટીના મેમ્બરો આવ્યા હતા. કમિટીના મેમ્બરોને આપણે ખીરા કાકડી બતાવી, ચેરી ટોમેટો બતાવ્યા, બીજા જે બીફ ટોમેટો છે, બીજા જે આપણે પાકો કરીએ છીએ તમામ પાકો બતાવ્યા, એ લોકોને ફિલ્ડ વિઝિટ પણ કરાવી. જે કોલ્ડ ચેન મેનેજમેન્ટનું જે ઘટક છે કે જેની અંદર આપણે ઉત્પાદન કરીએ છીએ પણ સંગ્રહ ન કરી શકવાના કારણે જે બગાડ થાય છે તો એ બગાડ કઈ રીતે અટકાવી શકાય, આ બધી વસ્તુ આપણે એ લોકોને બતાવી. અને એ જોયા પછી એમાંથી ઘણા બધા જે અધિકારીઓ છે એ લોકોને આ વસ્તુ ઘણી ગમી છે અને ભવિષ્યમાં આ બાબતે પણ જો એ લોકોની જરૂરિયાત હશે તો સેન્ટર ઓફ એક્સલન્સ એમની મદદ કરવા માટે હર હંમેશ માટે તૈયાર છે. જે બીજા દેશના જે ડિફેન્સના માણસો હતા એમાં એક જાપાનમાંથી હતા, નેપાળમાંથી હતા, શ્રીલંકા અને બાંગ્લાદેશમાંથી હતા.
ત્યાં પણ એ લોકો જ ખેતી કરે છે, પરંતુ જે આ પ્રકારની જે ખેતી થાય છે એ પ્રકારની ખેતી ત્યાં એટલી બધી ડેવલપ નથી. એટલે એ લોકો પણ આ ખેતી જોઈને ઇમ્પ્રેસ થયા અને ત્યાં પણ ખાસ કરીને જે પ્રકારના પાકો થાય છે એ પાકોની અંદર જે ગુણવત્તાવાળો જે પાકો જે આપણે ઉત્પાદન કર્યું, આપણે જે ફિલ્ડની અંદર પણ એ લોકોએ ઓન ફિલ્ડમાંથી જે લોકોએ પ્રોડક્ટને લઈને ટેસ્ટ કર્યો તો એ લોકોને જે સ્વીટનેસ અને જે ગ્રોથ છે એ બહુ સારો જોવા મળ્યો અને ભવિષ્યમાં પણ જો એ લોકોને ઓપ્શન મળશે તો એ લોકો પણ આવું ડેવલપ કરવા માટે પ્રયત્ન કરવાના છે.